પડઘમ વાગી રહ્યા છે, ત્યારે બનાસકાંઠામાં ભાજપ પક્ષમાં રેખાબેન ચૌધરી અને કોંગ્રેસ પક્ષે ગેનીબેન ઠાકોર એમ બંને પક્ષમાં મહિલા ઉમેદવારોને મેદાનમાં ઉતારવામાં આવી છે. ત્યારે ઉમેદવારો દ્વારા પણ ચૂંટણી પ્રચાર પ્રસાર તેજ બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે Banaskantha લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી દ્વારા palanpur તાલુકાના ગામડાઓમાં જાહેર સભાઓ કરવામાં આવી રહી છે, જેમાં સંતો, મહંતો, સ્થાનિક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બહેનોએ ઉમેદવાર રેખાબેનના ઓવરણા લઈ તેમને જંગી બહુમતીથી જીતાડવા સંમતિ દર્શાવી હતી. આ પ્રસંગે palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય વસંતભાઈ ભટોળ, મહેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
Banaskantha માં ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે આ સમયે લોકસભાની ચૂંટણીમાં બંને મહિ- મહિલા ઉમેદવારોનો અ, જે બ- મેદાનમાં ઉતારી છે, આ સમયે તમને કેવું લાગે છે કે વિકાસ કેવો થશે અને શું થશે એ આપણે મતદારો જોડે જાણીએ જરા. જી, આપ અ, કેવો વિકાસ ઈચ્છી રહ્યા છો અને કેવા ઉમેદવારોની પસંદગી ઈચ્છી રહ્યા છો?
Banaskantha એ ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલો જિલ્લો છે અને અમારા ગલબા કાકાની દીકરી જ્યારે આ જિલ્લામાં લડી રહી હોય ચૂંટણી, ત્યારે અમને ગૌરવ છે. મોદી સાહેબે અમારા જિલ્લાની કદર કરી છે, મહિલાઓની કદર કરી છે અને સમગ્ર જિલ્લામાં એક ઉત્સાહનું વાતાવરણ છે. સમગ્ર જિલ્લાના તમામ ભાઈઓ અને બહેનો સાથે મળી અને Banaskantha નું કમળ દિલ્હીમાં મોકલવા માટે કટિબદ્ધ છે અને ખૂબ મજબૂત છે.
કાકા, આપણે બનાસની દીકરી છે તો એને અ, કેવો વિકાસ એમને જોડેથી ઈચ્છી રહ્યા છો?
અમારે તો એની જોડેથી એવો વિકાસ ઈચ્છી રહે કે અમારે પાણી પહેલો પ્રશ્ન છે અમારો, પાણીનું પાણી તળાવ ભરવાના ભરવાનું, નહેરનું પાણી લાવવાનું છે. અને મોદી સાહેબ અમારા ગુજરાતના છે, અમે ગુજરાતનું છીએ અને ગુજરાતનો અમને ગર્વ છે કે અમે ત્રીજી વાર બી વડાપ્રધાન મોદી સાહેબને બનાવશે, અમિત સાહેબને ગૃહપ્રધાન બનાવશે અને સારામાં સારો ડેવલપમેન્ટ કરી શકશે. બહુ વિકાસ સારો થાય છે અત્યારે તો અને બધું મોદીના નામથી પડે છે.
આપ આ પાર્ટીમાં બંને મહિલા ઉમેદવારો મેદાનમાં ઉતરી છે તો આપ કેવા પ્રકારના સાંસદ ઈચ્છી રહ્યા છો?
અત્યારે Banaskantha જિલ્લામાં સૌથી મોટા પ્રશ્નો જે પાણીના હતા, એ પાણીના પ્રશ્નો માટે માનનીય મોદી સાહેબે જે જહેમત ઉઠાવી છે, ગુજરાતની સરકારે જે કામ કર્યું છે, એ જોતો ભારતીય જનતા પાર્ટીના મહિલા ઉમેદવાર જે ડૉક્ટર રેખાબેન છે એમને જંગી બહુમતીથી જીતાડવાનો પ્રજાજનોનો એક સંકલ્પ છે અને સંકલ્પ સાર્થક થશે. સી આર પાટીલ સાહેબની જે વાત છે કે ભાઈ પાંચ લાખ કરતાં વધારે વોટોથી સીટ આપો, તો અમારો Banaskantha જિલ્લો અમારા સૌ મતદારો મળીને આ મહિલા ઉમેદવારને ખૂબ મોટી જંગી લીડથી જીતાડશે એવા સૌ ખેડૂત આગેવાનો, ખેડૂત મિત્રો, પશુપાલકો, બહેનો સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. રેખાબેન શિક્ષિત છે, સારો વિકાસ કરશે, કદમથી કદમ મિલાવી અને આ જિલ્લાનો વિકાસ થાય એવી અમને સૌને આશા છે.
જય શ્રી રામ.
જી, આપણે જોયું કે Banaskantha ના લોકોનો કેવો રિસ્પોન્સ છે અને કેવી ઉત્સાહ છે ચૂંટણીને લઈને. Urvashi Vyas, India news Gujarat.